તો સુરતમાં દોઢ દિવસમાં સોળ ઇંચ વરસાદ. મુખ્યમંત્રીએ કલેક્ટર, મનપા કમિશનર સાથે વાતચીત કરી છે. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે તે પ્રકારની વાત પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી. તેઓએ વધુ માહિતી આપતા જણાવ્યું કે જરૂર જણાશે તો સ્થળાંતરની કામગીરી પણ કરવામાં આવશે. મોડી રાતથી સવાર સુધીમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે.
વહેલી સવારે જે વરસાદ પડ્યો છે, ઘણી જગ્યા પર સવારે જે પાણી ભરાયા હતા એમાંથી મોટા ભાગની જગ્યાઓ પરથી પાણી મોટર અને બીજી કામગીરી કરીને પાણી નીકળી બી ગયા છે, પરંતુ આ કામગીરી હમણાં બી ચાલુ છે. આખી ટીમ, કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, પોલીસની આખી ટીમ એ ફિલ્ડ પર છે. હું સતત સંપર્કમાં છું. મુખ્યમંત્રી શ્રી બી, કલેક્ટરશ્રી અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પોલીસ કમિશનરશ્રી જોડે વાત કરી છે અને આ બાબતે જે કંઈ તૈયારીઓ કરવાની હોય કે પછી પાણી ઉતરવાની સાથે જ જે દવાઓ છાંટવાની કામગીરી છે, મેડિકલની ટીમની કામગીરી છે, જે કોઈ જગ્યા પર નીચાણવાળો વિસ્તાર છે જ્યાંથી શિફ્ટિંગની જરૂરત હોય એની બી કામગીરી કરવામાં આવી છે.
સુરતમાં વરસાદ વચ્ચે પોલીસની શ્રેષ્ઠ કામગીરી. પૂરક પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીની મદદે પોલીસ આવી છે. વિદ્યાર્થીઓના ઘર આસપાસ વરસાદી પાણી ભરાયું હતું. પીસીઆર વાનમાં વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવ્યો. તો સુરતમાં કે જ્યાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે, સતત બીજા દિવસે અવિરત મેઘમહેર જોવા મળી અને આ જ દરમિયાન પૂરક પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીની મદદે પોલીસ આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, પોલીસની આ શ્રેષ્ઠ કામગીરી, વિદ્યાર્થીના મદદે પોલીસ આવી છે, શું વધારે વિગત?
એ બિલકુલ, અત્યારે પોલીસ જે કામગીરી કરી રહી છે એ લોકોને રેસ્ક્યુ કરી રહી છે. એની સાથે સાથે જે વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા બાકી હતી અને પાણી ભરાયું તે વિસ્તારમાંથી તેમને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને પરીક્ષા ખંડ સુધી તેમને પહોંચાડવામાં આવી રહ્યા છે, જેથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે એ ન બગડે તેની ખાસ તકેદારી અત્યારે સુરત પોલીસ અત્યારે હાલ કરી રહી છે. જે પ્રમાણે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સૂચના આપવામાં આવી છે, તમામ પોલીસ મથકના પોલીસ કર્મીઓને જેટલી મદદ થઈ શકે એટલી મદદ કરવા માટેની અપીલ છે એ કરવામાં આવી છે. ત્યારે એક બાદ એક અત્યારે હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તસવીરોમાં જોઈ શકાય છે વિદ્યાર્થીઓને જે પોલીસ વાન છે તેમાં બેસાડીને આ પ્રમાણે તેમને લઈ જવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ તેમને પરીક્ષા કેન્દ્ર સુધી બેસાડવામાં આવી રહ્યા છે. આ રીતે કાબિલે તારીફ કામગીરી પોલીસ કરી રહી છે. જી.
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર.
નગરમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા સતત વરસાદને લઈને બારડોલી નગરની પરિસ્થિતિ ખૂબ જ કફોડી થઈ છે. એમએન પાર્ક હોય કે ડીએમ નગર હોય કે પછી શિવશક્તિ સોસાયટી હોય, તમામ સોસાયટીઓની અંદર ઘરની અંદર હાલ છે તે ભારે પાણી ભરાઈ ચૂક્યા છે.
બારડોલી ફાયર વિભાગની ટીમ હાલ છે તે કામગીરીમાં જોતરાઈ ચૂકી છે. કુલ સત્તર લોકોને અત્યાર સુધીમાં રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે અને હજુ પણ છે તે રેસ્ક્યુની કામગીરી કામ ચાલી રહી છે. હાલ આપણે બારડોલીના શિવશક્તિ નગરમાં છે અને જ્યાં છે તે એક ઉંમર ઉંમરલાયક બા જે છે, વૃદ્ધા છે, તેમને હાલ છે તે બારડોલી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. કમસે કમ દોઢસોથી બસો જેટલા અહીં ઘરો છે અને તમામ ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. આપણી સાથે અહીં ફાયર ઓફિસર પ્રજ્ઞેશ ગઢવી પણ છે, સાથે ચર્ચા કરીશું. કેવી પરિસ્થિતિ પ્રજ્ઞેશભાઈ?
હાલ અત્યારે શિવશક્તિ રેસિડેન્સીમાંથી અમે પંદરથી સત્તર વ્યક્તિઓના રેસ્ક્યુ કર્યા છે અને હાલ જે વૃદ્ધો છે એમનું રેસ્ક્યુ કામગીરી ચાલુ હાલતમાં છે.
જી, આ કેટલો વરસાદ અને કઈ કઈ સોસાયટીઓમાં બારડોલી નગરમાં પાણી ભરાયા?
આશરે સો એમએમઈ કરતાં વધારે વરસાદ પડ્યો છે. બારડોલીના રાજીવનગર, પછી એમએન પાર્ક અને એ બધી ડીએમ નગરમાં પાણી ભરાયેલા છે.
બિલકુલ, તો જે રીતે હાલ છે તે રેસ્ક્યુની કામગીરી છે તે ચાલી રહી છે અને દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે સોથી દોઢસો જેટલા અહીં ઘરો છે અને તમામ ઘરોની અંદર છે તે હાલ છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. ફાયર વિભાગ દ્વારા, બારડોલી ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાલ જોરશોરમાં ચાલી રહી છે. લોકો પહેલા માળે છે તે કહી શકાય કે સામાન શિફ્ટ કરી અને હાલ છે તે પોતાનો જીવ બચાવી રહ્યા છે, પોતાનો સર સામાન બચાવી રહ્યા છે અને આ પરિસ્થિતિ હાલ છે તે સુરત જિલ્લાના સૌથી સમૃદ્ધ ગણાતા બારડોલી નગરની છે, જે છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ હાલ અહીં થયું છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.
સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં પાણી ભરાઈ ગયા છે, તો સુરત શહેરમાં પણ જળબંબાકારની સ્થિતિ યથાવત જોવા મળી. સવારથી જ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અનેક વિસ્તારો હજુ પણ જળમગ્ન છે અને ક્યાંક તો કમર સુધીના પાણી ભરાયેલા છે. ખાડીના પાણી હવે શહેરમાં ફેલાઈ રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં ઘૂંટણથી કમર સુધીના પાણી ભરાઈ ગયા. પોલીસ સ્ટેશનની અંદર પણ પાણી ઘૂસી ગયા. પોલીસ સ્ટેશનનું પરિસર પાણી પાણી થઈ ગયું. આખું પોલીસ સ્ટેશન બેટમાં ફેરવાયું. સુરત શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બુલડોઝરની મદદથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા છે. સુરતના અનેક વિસ્તારોમાં સેંકડો વાહનો પાણીમાં ડૂબ્યા છે.
સુરત શહેરમાં ખાડીપુર આવી ચૂક્યું છે અને સરથાણા વિસ્તાર ડૂબી ચૂક્યું છે. તસવીરો તમે જોઈ શકો છો સરથાણા વિસ્તારની. જેસીબીમાં અત્યારે હાલ સવાર થઈને જે જીબીના અધિકારીઓ છે એ અત્યારે લાઇટ કાપવા માટે આવ્યા છે અને જોઈ શકાય છે જે પ્રમાણે અત્યારે હાલ કમર જેટલું પાણી છે ત્યારે કમરસમા પાણીની અંદર જેસીબી અત્યારે હાલ પસાર થઈ રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે અત્યારે હાલ વીજળીના જે પાવર સપ્લાય છે એને કાપવા માટે કામગીરી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરના જોઈ શકાય છે જે પ્રમાણે કમરસમા પાણી છે, છાતીસમા પાણી છે અને આ પાણીની અંદર અત્યારે જે જીબીના અધિકારીઓ છે એ પણ અત્યારે હાલ કાર્યરત છે. અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે સુરત શહેરમાં કોઈ પણ જાતે
વીજળી સપ્લાયના કારણે કોઈ હોનારત ન થાય, કોઈ દુર્ઘટના ન થાય તેના માટે અધિકારીઓ આ પ્રમાણે કામગીરી કરી રહ્યા છે. અધિકારીઓ સાથે વાતચીત કરીશું, તેઓ અત્યારે મોજૂદ છે. સાહેબ, જણાવો, કેટલી મહેનત કરવામાં આવી રહી છે જીબી દ્વારા?
અમારા બધા ટોટલ ફીડર ચાલુ છે. આ એક ફીડરમાં થોડાક નીચાણવાળા ભાગ છે તો ટ્રાન્સફોર્મર બંધ કરી દે છે પાવર, અને બાકીનું રેગ્યુલર ચાલુ છે.
તમે આ વિસ્તારમાં ફર્યા હશો, કેટલું પાણી છે?
છાતી લેવલ પાણી છે, છાતી લેવલ, ચેસ્ટ લેવલ પાણી છે.
લોકો કેટલા હેરાન થયા હશે? અત્યારે બહાર કોઈ નીકળેલું દેખાય?
ના ના, સોસાયટીમાં જ છે બધા, અને ઘણું પાણીના કારણે બધા હેરાન થતા છે. બધું ટોટલ બને જ છે.
કઈ કઈ સોસાયટીઓમાંથી પસાર થયા છો? ક્યાં ક્યાં વીજળી સપ્લાય બંધ કર્યો?
વીજળી સપ્લાય આપણે આ વ્રજ સેક્ટરમાં બંધ કર્યો, પછી વ્રજ સેક્ટર બેમાં બંધ કર્યો, સ્વામિનારાયણમાં બંધ કર્યો, અને એ બધી સોસાયટી બંધ કરી.
હવે ક્યાં જઈ રહ્યા છો?
હવે અમારે એક અહીંયા જોવાનું છે, હરિઓમનું ટ્રાન્સફોર્મર છે એ જોવાનું છે, કે પછી એ ચાલુ કરી દઈએ અમે.
આ પાણી ઉતરે અધિકારી કર્મચારીઓ છે, જરૂર અત્યારે તમામ જે લોકો ફસાયેલા હોય છે તેમને બચાવવા માટે આ પ્રમાણે જોઈ શકાય છે રબર ટ્યુબ રાખીને અત્યારે હાલ ચાલતા જોવા મળતા હોય છે, કારણ કે ક્યાં ખાડો છે એ ખબર નથી હોતી, ત્યારે આ પ્રમાણે તેઓ મદદ લેતા હોય છે. આ પ્રમાણે પોલીસ મથકનો નજારો છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને સુરત પોલીસની ગાડી હોય કે પછી જે રિક્ષાઓ ડિટેન કરેલી હોય એ તમામે તમામ અત્યારે પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. બીજી તરફ પીઆઈની ચેમ્બર છે, પીઆઈની ચેમ્બરમાં પણ અત્યારે હાલ પાણી ઘૂસી ચૂક્યું છે અને તેને સાફ સફાઈ કરવા માટે પણ અત્યારે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. પોલીસ જવાનો જરૂર અત્યારે હાજર છે અને એનકેન પ્રકારે જે લોકો ફસાયેલા હોય છે તેમને આ પ્રમાણે રબર ટ્યુબ રાખીને તેઓ સર્ચ ઓપરેશન કરતા હોય છે અને લોકોને પણ અપીલ કરતા હોય છે કે આટલા પાણીની અંદર કોઈ પણ અત્યારે હાલ ન જાય તેની તકેદારી રાખવા માટે જણાવવામાં આવે છે. જોઈ શકાય છે રોડ કિનારા ઉપર જે લોકો અત્યારે હાલ સામે છેડેથી આ બાજુ તરફ આવવાનો જે પ્રયાસ કરતા હોય છે તેમને અત્યારે હાલ જે રીતે ડિવાઈડર છે એને રાખીને અત્યારે હાલ જે પસાર થતા હોય છે અને રબર ટ્યુબનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સરથાણા પોલીસનો નજારો છે અને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે આ પ્રમાણે કર્મચારીઓ છે, અધિકારીઓ છે તે પણ મોજૂદ છે અને સાફ સફાઈ કરવા માટે અત્યારે હાલ જે પ્રમાણે મહેનત કરી રહ્યા છે, ત્યારે પોલીસ જે રીતે લોકોને બચાવ કામગીરી કરતી હોય છે, પરંતુ આજે સ્થિતિ એવી છે કે તેમનું પોલીસ મથક અત્યારે હાલ પાણીમાં ગરકાવ. સાહેબ, જણાવો, કેટલા સમયથી આ રીતની સ્થિતિ છે?
અ, આ નાઇટથી પરિસ્થિતિ એવી છે, સવારે છ- પાંચ છ વાગ્યાથી પાણી ભરાઈ ગયેલું છે. અત્યારે અહીંયા પોલીસ સ્ટેશનમાં
કેટલું નુકસાન થયું હશે? કાગળિયા, ટેબલ, આ તે?
અ, ટેબલ સુધી પાણી આવી ગયું છે, એટલે અમુક નીચે જે કાગળો હતા એમાં એ નુક- કાગળો પલળી ગયેલા છે. ટેબલ, ખુરશી, આ તે બધું પલળી ગયેલું છે, ભીનાઈ ગયું છે.
પીઆઈની ચેમ્બર ઊંચી છે છતાં પાણી?
હા, પીઆઈ સાહેબના ચેમ્બરમાં પાણી લેવલ સુધી આવી ગયું છે, બરાબર. એમાં પાણી નથી ઘૂસ્યું, એટલે એમાં કંઈ નુકસાન નથી થયું.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે જે દસ્તાવેજો હોય છે, ટેબલ હોય છે અને જે વાહનો હોય છે, જરૂર અત્યારે પાણીના ડુબાણમાં ગયું છે. કમરસમા પાણી છે અને આ કમરસમા પાણીની અંદર પોલીસ કર્મીઓ ચોવીસ કલાક કામગીરીમાં જોતરાયેલા છે અને તમામ એ લોકો જરૂર પરેશાન છે જેઓ અત્યારે હાલ પાણીના કારણે ઘરની બહાર સુદ્ધા નથી નીકળી શકતા. પાલિકાના પાપે, અધિકારીઓના પાપે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. જે પ્રમાણે વાલક ખાડીનું પાણી ડાયવર્ટ કરવામાં આવ્યું છે મગોબ ખાડીમાં, એ પાણી તહસ નહસ કરી રહ્યું છે. એક બે વર્ષથી નહીં, છેલ્લા છ છ વર્ષથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે. ત્યારે સુરત શહેરને જળમગ્ન એટલે કહી શકાય કે પાણીની અંદર નાખનારા જે અધિકારીઓ છે તેમણે જરૂર તકેદારી રાખવાની જરૂર છે અને વાલક ખાડીનું પાણી અલગ રીતે ડાયવર્ટ થાય તેવું પ્લાનિંગ કરવું અતિ આવશ્યક છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો સુરતમાં અત્યારે પાણી જ પાણી થઈ ગયું છે. જ્યાં નજર કરો ત્યાં પાણી દેખાઈ રહ્યું છે. પોલીસ ઇન્સ્પેક્ટરની કેબિન પણ જળમગ્ન થઈ ગઈ છે. ગઈકાલથી સરથાણા વિસ્તાર જળમગ્ન થયો છે અને એ સ્થિતિમાં કોઈ સુધારો નથી આવ્યો. આ જ સ્થિતિ ગઈકાલથી છે. ખાડીના પાણી પોલીસ સ્ટેશનમાં પણ ફરી વળ્યા છે. વાહનો અડધો અડધ ડૂબી ગયા છે. પોલીસના વાહનો અડધો અડધ ડૂબી ગયા છે. અનેક વિસ્તારમાં હવે સુરતમાં બોટ લઈને ફરવું પડે એવી સ્થિતિ બની છે. વિસ્તારોમાં ટ્રેક્ટર કે ટ્રક સિવાય નીકળવું મુશ્કેલ છે. જેસીબીની મદદથી કર્મચારીઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા છે. એટલા પાણી સુરતના મોટા ભાગના વિસ્તારોમાં છે. સવારે પાંચ વાગ્યાથી પોલીસ સ્ટેશનમાં જળસ્તરમાં વધારો થયો છે.